વિનોદ મકવાણા, સ્થાનિક અગ્રણી, સુરેન્દ્રનગર દુધરેજ. આ જે ડાયવર્જન જે આપ્યો છે એમાં અત્યારે હાલમાં ચાલી શકાય એવી પરિસ્થિતિ નથી. મને એમ કે નવા વર્ષમાં કાંઈક સપનાની ભેટ મળશે, પણ નવા વર્ષમાં મોટા ખાડા મળ્યા. એટલે સુરેન્દ્રનગરમાં અનેક રસ્તાઓમાં ખાડા છે જ્યાં કોઈનો નિકાલ નથી, માત્ર કાગળ ઉપર કામ કરતા હોય એવું લાગે છે. કારણ કે અત્યારે હાલની પરિસ્થિતિમાં કાલે એક ડિલિવરી બેનને લઈ જવા માટે બહુ મુશ્કેલી પડી. એક કલાક સુધી એમ્બ્યુલન્સ રાહ જોઈ ત્યારે માંડ માંડ ઓલા પાર કરી શક્યા. અસંખ્ય ખાડા અને વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકો ચાલી નથી શકતા. ગંદકીના કારણે લોકો સ્લીપ ખાઈ જાય છે, મોટરસાયકલ ખાડાના કારણે અને લોકોને ચાલવાનો મુશ્કેલી પડે છે. જેથી તાત્કાલિક ધોરણે આ ખાડા પૂરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આને રિપેરિંગ કરવામાં આવે ડાયવર્ઝનને.
બહાદુરસિંહ જાડેજા, દુધરેજ. કોચ ડ્રાઈવર એટલું ખરાબ છે, કોઈ વાત જ કરવા નથી. બીજા નંબરમાં સુરેન્દ્રનગરના જે નવા અમુક રોડ બનાવેલા છે એ હવે બધા ઉખડી ગયા છે. પાણીના ખા- ખાડા, સ્વસ્તિક રોડ, સ્વસ્તિક સ્કૂલ પાસેનો રોડ, જનતા રોડ, મેઇન રોડ, બધા રોડ તૂટી ગયા છે. પબ્લિકને એવી હેરાનગતિ થાય છે ને કોઈ સવાલ જ નથી. અને મહાનગરપાલિકા આવ્યા પછી તો હાવ બિલકુલ સિટીનું વાતાવરણ ખરાબ થઈ ગયું છે. અને દુધરેજ ગામમાં તો કંઈ હાલવા જેવું જ નથી. અને અમારા સ્કૂલના છોકરાઓ અથવા ફોર વ્હીલ, ટુ વ્હીલવાળા, દુધરેજવાળા એટલા હેરાન થાય છે, કોઈ એની સીમા જ નથી. પણ આ મહાનગરપાલિકાવાળા, કમિશનરથી માંડીને બધા કોઈ આનું ધ્યાન આપતા નથી અને બહુ પબ્લિક હેરાન થાય છે. એ નોંધ લેવી જરૂરી.